નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને બારવટિયાઓ અડધી રાત્રે જંગલમાં આગળ આગળ જતા હોય છે ત્યારે તેમને એક પછી એક અંધારામાં દીવા દેખાણા અને પછી તો હજારો દીવાઓ એમને જોવા મળ્યા. ત્યારે તેઓ સમજી ગયા કે આ તો કોઈક ગામ છે. અને પછી તેઓ ધીમા ધીમા ચાલતા ચાલતા રાતના અંધારામાં આ ગામમાં પહોંચે છે. ત્યારે ટોડલે ટોડલે દીવા દેખાય છે, પરંતુ કોઈ માણસ દેખાતું નથી. ત્યારે તેઓ જેવા આગળ ચાલ્યા અને બે ચાર કૂતરાઓ ગામમાં ભસ્યા અને કૂતરાઓને ભસતાની સાથે જ ત્યાં આજુબાજુમાંથી ખબર નહીં ક્યાંથી ઘણા બધા માણસો આવ્યા અને આ ગુરુ ચેલાઓને અને બંને બારવટિયાઓને ચારે બાજુથી ઘેરી લીધા અને તેમને લઈ અને એમના સરદારની પાસે પહોંચે છે. અને એમની પાસે પહોંચ્યા પછી આ ગુરુ ચેલાને ખબર પડે છે કે આ તો દરબારોનું ગામ છે અને ચારે બાજુથી દરબારો આ ગુરુ ચેલાઓને અને બારવટિયાઓને મારું મારું કરી રહ્યા છે. પરંતુ ગુરુજી એમને આગળ બોલવા દેતા નથી અને કહે છે કે ભાઈઓ, અમે વટે માર્ગું છીએ, તમને ના પોસાતું હોય તો અમે અહીંયાથી આગળ ચાલી નીકળીએ. ત્યાં તો આ કબીલાના સરદાર પાસે જઈ અને એક દરબાર બોલ્યો કે હે દેવુબા દરબાર, હું તમને એટલું જ કહેવા માગું છું કે આગળ પણ આપણી પાસે આવી જ એક જોગીઓની જમાત આવી હતી અને એમને આપણે આપણા ગામમાં રાખી હતી અને રાખ્યા પછી આખા ગામનું ભોજન જ્યારે બન્યું એમાં તેમણે ઝેર ભેળવી અને આપણા ગામના લગભગ 100 જેટલા સુરવીર યોદ્ધાઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. તો આ ગુરુચેલો નથી લાગતા, આ પણ દુશ્મનની કંઈક ચાલ લાગે છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના મુખી દેવભા દરબાર એટલું કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું છું ને. અને જો તેઓ આજે ફરી આપણા દુશ્મનો આમ સાધુઓનો વેશ ધારણ કરીને આવ્યા હશે ને, તો આ વખતે તો દુશ્મનોને મુંહતોડ જવાબ આપતા આપણને વાર નહીં લાગે અને અત્યારે જ આ ગુરુજી પાસેથી એમની જોડી લઈ લો. ત્યારે ગુરુજીના ખભે રહેલી જોડી આ દરબારોએ લઈ લીધી. એની સાથે જ ગુરુજી બોલી ઉઠ્યા કે ભાઈ, તમારે અમારી સાથે જે કરવું હોય તે કરો, અમને મારી નાખવા હોય તો મારી નાખો, પરંતુ આ જોડી અમને પાછી આપી દો. ત્યારે આ દરબારો જોડી આપવાની ના પાડે છે અને ગામના બે અડીખમ માણસોએ આ જોડી એમના હાથમાં લઈને કહે છે કે હવે તો આ જોડીમાં જે કાંઈ પણ હશે ને એને અમે તોડી નાખીશું, પરંતુ તમને પાછી તો નહીં આપીએ. અને આટલી ઘટના જોતાની સાથે જ એક બારવટીયો બીજાને કહે છે કે ભાઈ, આ તો ગજબ થઈ ગયો અને આ ગામ લોકોને ખબર નથી કે આ જોડીમાં પેલા વીર વડલાની વડવાઈ છે અને એ વડવાઈમાં પેલા ડોસલિયા તાંત્રિકનો આત્મા રહેલો છે.
અને જો આ વડવાઈ જો પાછી ગુરુજીને નહીં મળે ને, અને જો આ ડોસલીયો તાંત્રિક આઝાદ થઈ ગયો ને, તો પછી તો આપણું આવી બનશે. ત્યારે બે બારવટિયાઓ આમ આવી વાતો કરી રહ્યા છે ત્યાં તો ગુરુજીને ગુસ્સો આવ્યો અને તેમણે દરબારના હાથમાંથી પોતાની જોડી ઝૂંટવી લીધી અને કહે છે કે તમારા ગામમાં અમે ભૂલથી આવ્યા છીએ અને તમને ના પોસાતું હોય ને તો અમે આ ચાલ્યા, પરંતુ અમારી વસ્તુ આમ છીનવી લેવી એ તમારા માટે યોગ્ય નથી અને હું શાંત છું ત્યાં સુધી બધું બરાબર છે, અને જો મને ગુસ્સો આવ્યો ને તો આ ગામમાં પણ પછી બધું તહેસ નહેસ થતાં વાર નહીં લાગે. ત્યારે ગામના મુખી દેવુભા દરબાર એ ખૂબ જ બુદ્ધિશાળી અને ચપળ છે અને તેમણે પોતાના ગામના માણસોની પાસે જઈને એટલું કહ્યું કે ભાઈઓ, લાગે છે કે આ ગુરુજીની જે જોડી રહીને એમાં જરૂર કંઈક કિંમતી સામાન હોવો જોઈએ, કાં તો કોઈ મંત્રતંત્ર અથવા તો સાધનાથી ભરેલું કોઈ વસ્તુ હોવું જોઈએ, અને એટલા માટે તો આ ગુરુજી આ જોડી લેતાની સાથે જ આટલા ગુસ્સે થઈ ગયા. અને બીજી વાત એ છે કે આ આપણા દુશ્મનો નથી, કારણ કે જો આપણા દુશ્મનો હોત ને તો તેઓ આપણી સાથે આવી રીતે વાત ના કરતા હોત અને તેઓ મિત્રતાનો પ્રસ્તાવ લઈને આવતા હોય અને અહીંયા રહેવાની આજીજી કરતા હોય, પરંતુ આ માણસો તો અહીંયાથી ચાલી નીકળવાની વાત કરે છે, માટે આ આપણા દુશ્મનો નથી. પરંતુ હવે મુખ્ય વાત એ છે કે આ ગુરુજીના ખભે જે જોડી છે ને એમાં જરૂર કાંઈક કિંમતી વસ્તુ છે અને એના કારણે જ ગુરુજી આ જોડી કોઈને આપતા નથી. અને પછી આટલો વિચાર કરી અને દેવભા આ ગુરુજીની પાસે આવીને કહે છે કે તમે ક્યાંથી આવ્યા છો અને કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે અમે વટે માર્ગું છીએ અને 3 દિવસથી ચાલી અને અહીંયા આવ્યા હતા. અમને એમ લાગ્યું કે ગામમાં જો કોઈ આદર સત્કારથી બોલાવે તો રાતવાસો કરીશું અને જો નહીં બોલાવે તો ત્યાંથી ઊભા રસ્તે ચાલી નીકળીશું, પરંતુ હવે અમને અહીંયા રહેવું નથી અને અમે હવે રજા લઈએ, આવજો ત્યારે અને ચાલો મારા શિષ્યો. આટલું કહી અને ગુરુચેલો અને બારવટિયાઓ આ ગામમાંથી ચાલવા લાગ્યા. ત્યારે દેવુભા કે જે ગામના મુખી છે તેઓ અને ગામના અમુક માણસો આડા ફર્યા અને એટલું કહે છે કે ગુરુજી, અમારાથી ભૂલ થઈ છે, અમને માફ કરી દો અને તમે અમારા ગામમાં રોકાઓ અને અમે તમારી સાથે આવું વર્તન કેમ કર્યું છે એનું પણ એક રહસ્ય છે અને પહેલાં મારી વાત સાંભળો. આમ કહીને દેવભા એટલું કહે છે કે અહીંયા આ જંગલમાં અમારું ગામ છે ને એ આમ જ નથી વિકસ્યું, પરંતુ આ જંગલની બહાર ઘણું મોટું વિશાળ ગામ હતું અને એ ગામમાં અમે પણ રહેતા હતા, અમારો પરિવાર ત્યાં રહેતો હતો. પરંતુ એ ગામના દરબારો અને અમારા વચ્ચે ખૂબ મોટો ઝઘડો થઈ ગયો અને પરિણામ સ્વરૂપ એમણે રાતોરાત અમારા ઘરબાર સળગાવી નાખ્યા અને અમારા બાળ બચ્ચા અને અમે સાવ નોંધારા થઈ ગયા અને તેઓ અમને વગર વાંકે મારવા લાગ્યા હતા. તેથી અમે અમારો જીવ બચાવી અને ત્યાંથી ભાગ્યા અને આ જંગલમાં આવી અને વસવાટ કરવા લાગ્યા. અને પછી અમારું પણ અહીંયા એક મોટું ગામ વિકસ્યું અને આ વાતને 2-3 પેઢીઓ થઈ ગઈ છે. પરંતુ ગુરુજી, અમે હતા તો એ જ ગામના દરબાર, પરંતુ હવે અમે ત્યાં નથી જતા. પરંતુ અમારી સાથે ઘટના એવી બને છે કે એ જે વિશાળ ગામના અમુક માણસો છે ને, એ કોઈ કોઈક વાર આવા સાધુડાઓનો વેશ ધારણ કરી અને અમારા ગામમાં આવે છે. અને અમારા દરબારોનો એક જ નિયમ છે કે જે મહેમાન અમારા આંગણે આવે ને એને પેટભર જમાડી અને એમની સેવા કરી અને એમને પાછા મોકલવા. અને આ વાત એમને પણ ખબર હતી, તેથી તેઓ સાધુનો વેશ ધારણ કરીને આવ્યા અને અમારા આ ગામમાં તેમણે રાતવાસો કર્યો. અને રાતવાસો કરીને એમણે એમ કહ્યું કે તમારા ગામની એકતા જોઈ અને અમને ખૂબ જ આનંદ થયો છે, માટે આપણે એક કામ કરીએ, આજે આ નાનકડા આખા ગામની એક જ ચૂલા ઉપર રસોઈ બનાવો અને સૌ સાથે જમીએ. અને આમ આટલું કહી અને પછી તો અમારા ગામના માણસોએ એક જ ચૂલા ઉપર રસોઈ બનાવી અને પછી આજે સાધુ બનીને આવ્યા હતા એ દુશ્મનો ત્યાં ભજન કીર્તન કરવા લાગ્યા અને રસોઈ બનેલી હતી અને આ બાજુ ભજન કીર્તન શરૂ થયા. ત્યારે ચાલુ ભજન કીર્તનમાં એક જોગી ઊભો થયો અને પહોંચ્યો આ રસોઈ બનાવેલી હતી ત્યાં, અને એ રસોઈમાં ઝેર ભેળવી અને પાછો ત્યાં આવીને બેસી ગયો. અને પછી અમે આ જોગીઓને કહ્યું કે હવે તમે જમવા ચાલો, નહીંતર મોડી રાત થઈ જશે. ત્યારે તેમણે એમ કહ્યું કે અમારો નિયમ છે કે તમારું ગામ જમી રહે એના પછી જ અમે જમીએ છીએ, માટે તમારા માણસોને બેસાડી દો. અને આમ એમના આટલા શબ્દો સાંભળી અને અમે અમારા ગામના માણસોને જમવા માટે શરૂઆત કરી નાખી. અને સૌપ્રથમ જે અમારા ગામના મોટા વડીલો અને શૂરવીર યોદ્ધાઓ હતા એમને શરૂઆતમાં 100 માણસોને જમવાનું આપ્યું. અને તેમણે જેવું જમવાનું શરૂ કર્યું ત્યાં તો જમી રહ્યા પછી મોઢામાંથી લોહી અને ફીણ નીકળવા લાગ્યું. અને આ ઘટના જોતાની સાથે અમે સમજી ગયા કે અમારી સાથે દગો થયો છે. અને પછી અમે આ જોગીઓની જમાતની પાસે પહોંચ્યા ત્યાં તો તેઓ પોતાનો વેશ પલટો કરીને આવ્યા હતા અને પાછા ગળગળતી દોટ મૂકી અને જંગલમાંથી ભાગી ગયા હતા. અને એ દિવસે અમારા ગામના 100 જેટલા માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. એ દિવસથી ગુરુજી, અમારા ગામમાં કોઈ ભિક્ષુક આવે ને તો એ પણ ખાલી પેટ જાય છે. અમારા ગામમાં કોઈ વટે માર્ગું આવે ને તો એ પણ આવી જ રીતે એને અમે કાઢી મૂકીએ છીએ. અને અમારી સાથે આવી ઘટના બનેલી છે એટલે અમારો આવો સ્વભાવ છે. પરંતુ ગુરુજી, અમે તમને ઓળખી ગયા છીએ, માટે ચાલો તમે અમારી સાથે અને અમારા ગામની મહેમાનગતિ તમે સ્વીકાર કરો. ત્યારે ગુરુજી કહે છે કે હવે તમારી વાત જાણીને એમ લાગે છે કે તમારી સાથે ખૂબ જ ભારે દગો થયો છે, પરંતુ હું તમને એમ કહું છું કે બોલો, તમારે બે ગામના માણસોએ એક થવું છે ખરા? ત્યાં તો દેવુભા દરબાર એટલું બોલ્યા, હવે તો એ ગામમાં લોહીની હોળીઓ જ રમાય, બાકી ત્યાં કોઈ પણ જાતનું સમાધાન તો ના જ થાય. આમ કહી અને દેવુભા કહે છે કે ચાલો હવે અમારા ગામમાં અમારી મહેમાનગતિનો સ્વીકાર કરો. ત્યારે ગુરુજી એમની સાથે ચાલવા લાગ્યા. ત્યારે અમુક માણસો કહેવા લાગ્યા કે લાવો ગુરુજી, આ જોડીને અમારી પાસે રાખીએ. ત્યારે ગુરુજી કોઈને આપતા નથી, એમના શિષ્યને પણ હાથમાં નથી પકડવા દેતા. ત્યારે આ ઘટના જોઈ અને અંદરો અંદર ગામના માણસો વિચાર કરે છે કે આ ગુરુજીની પાસે એવું તો શું છે કે ગુરુજી આ જોડીને જરા પણ નીચે મૂકતા નથી, કોઈના હાથમાં પણ આપતા નથી. અને પછી તો એમને મહેમાનખાનામાં લઈ જઈ અને એમનું સ્વાગત કરીને બેસાડવામાં આવ્યા અને એમની સાથે સુખ દુઃખની વાતો કરી અને એમના માટે ભોજન પીરસાણા. ત્યારે ગુરુજી જમવા બેઠા તો પણ પેલી જોડીને પોતાને ખોળામાં લઈ અને જમવા બેઠા છે. ત્યારે દેવુભા બહાર આવી અને એમના ગામના માણસોને કહે છે કે આ ગુરુજી એવા તો કેવા છે કે આ જોડીને ક્ષણભર વાર પણ તેઓ પોતાનાથી દૂર મૂકતા નથી, અને હવે ગમે તે થાય પરંતુ મારે આ જોડી જોઈએ એટલે જોઈએ, અને એમાં શું છે એ મારે જાણવું છે, અને હવે તમે ગમે તે કરો પરંતુ ગુરુજી પાસેથી આ વસ્તુ મને લઈ આપો. ત્યારે ગામના માણસો કહે છે કે તમે ચિંતા કરશો નહીં મુખી બાપા, અત્યારે ભલે તેઓ આપણને એ જોડીને અડવા પણ નથી દેતા, પરંતુ રાત્રે તેઓ આરામથી સૂઈ જાય ને ત્યારે અમે એમની પાસેથી એ લઈને તમારી પાસે આવી જશું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને દેવુભા હરખાણા અને કહે છે કે હા, આ વાત તમે બરાબર કરી છે. અત્યારે કોઈએ ગુરુજીની પાસે જઈ અને આ જોડી માગવાની કોઈ જરૂર નથી, પરંતુ રાત્રે તેઓ જ્યારે નિંદ્રાને આધીન થઈ જાય ને પછી આપણે એમને ખબર ના પડે એવી રીતે આ જોડીને એમની પાસેથી લઈ લેવાની છે અને પછી મારી પાસે લઈને આવજો અને હું એને ખોલીને જોઈશ કે એમાં શું છે. અને પછી તો ગુરુજી ભલે ગુસ્સે થવું હોય તો થાય, આપણને ફેર પડતો નથી, અને એમને અહીંયા મહેમાનગતિ કરાવવા માટે લાવ્યા છીએ ને એનું કારણ એ જ છે કે મારે આ જોડી જોઈએ છે. અને આમ પછી તો ગુરુજીને ભોજન જમાડ્યા પછી એમના ઢોલિયા ઢાળવામાં આવ્યા છે. ત્યાં ગુરુજી પોતાના ઓશિકા પાસે આ જોડીને મૂકી અને આરામથી સૂઈ જાય છે અને બંને બારવટિયાઓ આ ગુરુ ચેલાનો પહેરો ભરી રહ્યા છે. ત્યારે આ ગામના માણસો ઘડી ઘડી આવી અને દૂરથી જુએ છે કે આ ગુરુ ચેલો સૂઈ ગયા અને એમના બારવટિયા જાગે છે કે પછી સૂઈ ગયા. અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ અને આ ગુરુ ચેલો નિંદ્રાને આધીન બની ગયા અને ગુરુ ચેલાને સૂઈ ગયા પછી આ બંને બારવટિયાઓ પણ ત્યાં બાજુમાં સૂઈ જાય છે. અને આમ હવે બધા જ નિંદ્રાને આધીન થઈ ગયા છે અને સવારના 3 વાગ્યાનો પહોર થયો છે.
ત્યારે બે દરબારો આ દેવુભા દરબારના કહેવા પ્રમાણે ત્યાંથી ચાલતા ચાલતા છુપા વેશે ત્યાં આવે છે અને ધીમા ધીમા ડગલે આ ગુરુજીના ઢોલિયા પાસે પહોંચે છે. અને ઢોલિયા પાસે પહોંચી અને પછી આ ગુરુજીની જે જોડી હતી એને પોતાના હાથમાં લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા તેઓ આ જોડીને આ ગામના મુખીને આપે છે. લો મુખી બાપા, તમારા કહેવા પ્રમાણે અમે આ ગુરુજીની જોડીને લઈ અને તમારી પાસે આવી ગયા છીએ. ત્યારે મિત્રો, સૌથી પહેલાં તો આ મુખી બાપાએ એ જોડીમાં હાથ નાખી અને જ્યારે હાથ બહાર કાઢ્યો તો સૌથી પહેલાં તો એમના હાથમાં આ વડલાની વડવાઈ આવી. ત્યારે આ ગામના મુખી કહે છે કે આ વડલાની વડવાઈ ગુરુજી આ જોડીમાં શું કામ રાખતા હશે અને બીજું માય શું છે, લાય મને જોવા દે. અને પછી તેમને આખી જોડી ખંખેરી, પરંતુ એમાંથી બીજું કંઈ નીકળ્યું નહીં. ત્યારે આ મુખી કહેવા લાગ્યો કે માનો કે ના માનો, પરંતુ આ જે વડલાની વડવાઈ છે ને, આમાં જરૂર કંઈક રહસ્ય છે, નહીતર આવી વડવાઈ માટે ગુરુજી થોડા આ જોડીને આટલી બધી સાચવતા હોય. માટે હવે આ જોડીમાં એક કામ કરો, આપણા ગામના વડલાની વડવાઈ લાવી અને એમાં મૂકી દો અને પાછી ગુરુજીની પાસે આ જોડી મૂકી દો, અને આ જે વડવાઈ છે ને ગુરુજીની, એ હું મારા ઘરે લઈ જાઉં છું. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.